નમસ્કાર ખેડૂત ભાઈઓ, Amul Bambhaniya official ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, કપાસ છે તે આ એક રોકડીયો પાક ગણાય છે મિત્રો, અને ગુજરાતમાં સૌથી વધારે વવાતો પાક હોય તો મિત્રો કપાસ છે તે ભારતની અંદર ગુજરાતમાં સૌથી વધારે વવાય છે. અને મિત્રો, કપાસ છે તેને ઉગવાના સમયે જો આમ 32થી 34 સેલ્સિયસ તાપમાન હોય તેની જરૂર હોય છે મિત્રો. અને વધવાના સમયે મિત્રો એને 21 સેલ્સિયસથી 27 સેલ્સિયસ સુધી તાપમાન હોય તો સારામાં સારો વિકાસ થાય છે. અને મિત્રો, એને ફૂલ ફળ આવે એ અવસ્થાએ મિત્રો 25 સેલ્સિયસથી 30 સેલ્સિયસ તાપમાનની જરૂર પડતી હોય છે મિત્રો. અને કપાસ છે મિત્રો તે અત્યારે હાલ આપણે જોઈએ તો એની વૃદ્ધિ છે તે અટકી ગઈ હોય એવું લાગે છે મિત્રો. અને ખરેખર આપણે પાયામાં ડીએપી આપેલું હોય છે મિત્રો, પણ અત્યારે હાલ 20થી 25 જમણનો થવા આવ્યો છે મિત્રો. પણ તમે જુઓ છો, સાવ કપાસ છે તેની વૃદ્ધિ હોય તે અટકી ગઈ હોય એવું લાગે છે. ત્યારે મિત્રો એક ઉરિયાની સાથે મિત્રો એક સાગરિકા જે આવે છે મિત્રો, દાણેદાર ફોર્મમાં મિત્રો, અને તેને અને સાથે ઉરિયા લેવાનું છે મિત્રો. તેને મિક્સિંગ કરી અને મિત્રો જ્યારે આપણે ઉરિયા મૂકવાનો સમય અત્યારે છે ત્યારે સાથે જો સાગરિકા આપો તો તેમાં 50 કરતાં પણ વધારે સૂક્ષ્મ પોષક તત્વો હોય છે. તો મિત્રો અત્યારે તે છોડને વૃદ્ધિ થવામાં સૌથી વધારે મદદગાર થાય છે. તો મિત્રો સાગરિકા છે તેને સાથે લેવું જોઈએ અને ઉરિયા જે આપણે અત્યારે 25 જમણે આપીએ છીએ તો સાથે ઉરિયા લેવાનું છે અને વરસાદ આવે પછી તેને મૂકવાનું છે. અને મિત્રો છતાં પણ જો વાદળછાયું હવામાનને ભેજવાળું હવામાનને વરસાદી હવામાન હોય તો પણ મિત્રો કપાસ છે તેની વૃદ્ધિ અટકી જાય છે. તો મિત્રો ત્યારે તો મિત્રો શું કરવાનું છે? તો મિત્રો એની સાથે આપણે એક સ્પ્રે પણ દેવાનો છે મિત્રો. એની સાથે આપણે, કારણ કે એનો વિકાસ છે મિત્રો, પ્રકાશ એકધારું વાદળછાયું હવામાન હોય એટલે પ્રકાશ, સૂર્યનો પ્રકાશ ન મળવાથી તેના ખોરાક બનવામાં તકલીફ પડતી હોય અને સાથે વરસાદ હોય એટલે તેને મૂળમાંથી પોષક લેવામાં પણ તકલીફ પડતી હોય છે. એટલે જો પ્રકાશ એને પૂરતો મળે તો જ તે ખોરાક બનાવી શકતો અને મૂળિયાથી ખેંચાણ કરી શકતો હોય એવો. તો મિત્રો 19 19 લેવાનું છે અને કૃષિ રાસાયણ કંપનીનું પોષક સુપર લેવાનું છે અને સાથે મેન્કોજેબ ઓર કાર્બનડાઇઝેબ જે સાફ પાવડર આવે છે તે મિત્રો ફૂગનાશક લેવાનો છે. તો આ મિત્રો ત્રણેયનું એક કોમ્બિનેશન બનાવી 15 લીટર પંપની અંદર આપણે તેને ઉપરથી ખોરાક દેવાનો છે. કેમ કે વરસાદી હવામાન હોય, વાદળછાયું હવામાન હોય એટલે ઉપરથી ખોરાક દેવો જરૂર પડતી હોય છે મિત્રો. કેમ કે મૂળિયામાંથી તેનું ખેંચાણ ન થઈ શકતું હોય છે મિત્રો. એટલે આપણે એક્સ્ટ્રા ઉપરલી ખોરાક સાથે દેવાનો છે, સાથે ઉરિયા તો આપણે આપેલો જ હોય છે મિત્રો. તો આપણે ઉપરથી એને આ જે ટોનિક છે તેને પણ લેવાનું છે અને 19 19 ખાતર છે જે શું પોષક તત્વો છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એ પણ દેવાનું છે અને સાથે ફૂગનાશક સાફ પાવડર છે તેને લેવાનું છે, એટલે ફૂગથી પણ રક્ષણ મળશે. તો મિત્રો આ ડોઝ તેને અત્યારે આપવાની ખાસ જરૂર છે મિત્રો. અને બધા ખેડૂત મિત્રોને જણાવવાનું કે મિત્રો કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, જેથી અમને આવા.